માણસા ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે મકાનનું કર્યું ખાતમુહૂર્ત. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ શનિવાર બપોર ચાર વાગે માણસા આવ્યા હતા. તેઓએ પોતાના નવા બનનાર મકાનનું ખાતમુહૂર્ત કર્યું હતું. ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રીએ પોતાના કુળદેવી બહુચર માતાજીના દર્શન કર્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રીની એક ઝલક જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નવું મકાન હેરિટેજ બનાવવામાં આવનાર છે. આઈસીસી ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન જયભાઈ શાહ પણ હાજર હતા, જેમાં ધારાસભ્ય જે એસ પટેલ, પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી સહિત આગેવાનો હાજર હતા. કેન્દ્રીય ગૃહમંત્રીની મુલાકાતના પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. માણસા ખાતે સમસ્ત બ્રહ્મ સમાજના ભોજન સમારંભમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ હાજર રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી શનિવારે માણસાની મુલાકાતે આવ્યા હતા. મકાનના ખાતમુહૂર્ત અને કુળદેવીના દર્શન બાદ જ્યાં સાંજે સાત વાગ્યા બાદ નાગરવણિકની વાડી ખાતે સમસ્ત બ્રહ્મ સમાજના ભોજન સમારંભમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. ગૃહમંત્રીએ સૌથી પહેલા બ્રાહ્મણોને જમાડ્યા બાદમાં તેઓએ પરિવાર સાથે ભોજન લીધું હતું. આ દરમિયાન સમાજના અગ્રણીઓ અને સભ્યો સાથે સંવાદ કર્યો હતો, જેમાં આઈસીસી ક્રિકેટ કાઉન્સિલના ચેરમેન જયભાઈ શાહ પણ હાજર રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રીને એક ઝલક જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.